તો ગિરનાર એ અગ્નિકૂટ પર્વત છે, જેના ઉપર સિદ્ધ 84 સંતોના બેસણા છે. સંતો, શુરાઓ અને સતોની આ પાવનકારી ભૂમિ એ જેના કણ કણમાં આદિ નરસિંહ મહેતા, સાહિત્યકારો અને કવિઓ જગવિખ્યાત ગિરનાર સાવજની જગ પ્રસિદ્ધ મહેક પ્રસરી રહી છે. તો મિત્રો, આ ધરતીમાંથી ઘણા વર્ષોથી યોજાતી પરિક્રમા દર વર્ષે યોજાય છે, જેને લોકભાષામાં પરકમ્મા અને લીલી પરિક્રમા કહેવાય છે. ગિરનારની ફરતી યોજાતી આ 36 કિલોમીટરની 4 દિવસની પરિક્રમામાં જુદા જુદા સ્થળોએ ભક્તો આવે છે. આ મિત્રો, તમે અહીંયા પહેલો જ વિસામો આવે છે આપણે ઝીણા બાવાની મઢી. તો ભક્તો પહેલો વિસામો ત્યાં કરતા જોવા મળે છે અને ત્યાં ઝીણા બાવાનું સુંદર મજાની મઢી પહેલાં, અત્યારે તો ખૂબ જ સુંદર એવા મંદિર બનાવવામાં આવેલા છે, જે ચલમમાંથી ઝીણા બાવા ખુદ ચમત્કાર કરતા અને એ ચલમમાંથી પસાર થતા હતા. આ ઝીણા બાવાના અનેક ચમત્કારોની વાતો આપણે સાંભળેલી છે. અહીં બીજા અનેક વિધ મંદિરો પણ બનાવવામાં આવેલા છે, તો ત્યાં પરિક્રમાર્થીઓ જરૂરથી દર્શન કરે છે. આ ઝીણા બાબાની સમાધિ સ્થાન છે, ત્યાં અચૂકથી દર્શન કરતા જોવા મળશે તમને.